હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi kitchenમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે શ્રાદ્ધ સ્પેશિયલ દૂધપાક. દૂધપાકને કુકરમાં બનાવશું. કુકરમાં દૂધપાક બનાવશો તો ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. આ રીતે તમે કુકરમાં દૂધપાક બનાવશો તો તમારો ટાઈમ પણ બચી જશે. તો દૂધપાક બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો બે ટેબલ સ્પૂન રાઈસ લેશું. તો રાઈસને પહેલાં જ ધોઈને રાખી દીધા છે. તો થોડું કેસર લીધું છે અને વન ટેબલ સ્પૂન કાજુ લીધા છે. તો રાઈસ તમારી પાસે જે અવેલેબલ હોય તે રાઈસનો ઉપયોગ તમારે કરવાનો છે. એક વાટકી દૂધ લેવાનું છે. તો દૂધને ગરમ કરવા માટે રાખી દીધું છે. તો દૂધ છે તે સારી રીતે ગરમ થઈ ગયું છે. તો અડધા ભાગનું દૂધ આપણે કેસરમાં નાખશું, રાઈસમાં નાખશું અને જે કાજુ રાખ્યા છે તે કાજુમાં નાખશું. તો રાઈસને મેં દૂધમાં પલાળ્યા છે. જો તમારે પાણીમાં પલાળવા હોય તો તમે પાણીમાં પણ રાઈસને પલાળી શકો છો. કેસર, કાજુ અને જે રાઈસ રાખ્યા હતા તેને દસ મિનિટ સુધી પલાળવા માટે સાઈડમાં રાખી દેશું. તો ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર કરી લેશું. તો અડધો લીટર દૂધ લીધું છે, અડધી વાટકી ખાંડ લેવાની છે, વન ટેબલ સ્પૂન બદામ લીધા છે. તો બદામને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. હાફ ટેબલ સ્પૂન પિસ્તા લીધા છે, તો પિસ્તાને પણ કટ કરીને રાખી દીધા છે. વન ટેબલ સ્પૂન ચારોલી લીધી છે, વન ટીસ્પૂન એલચી પાવડર લેશું અને થોડું ઘી લીધું છે. તો ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો દસ મિનિટ થઈ ગઈ છે. જે કેસર, કાજુ અને રાઈસ પલાળીને રાખ્યા હતા તે સારી રીતે પલળી ગયા છે. તો કાજુને પીસવા માટે મિક્સર જાર લેશું. તો મિક્સર જારમાં પલાળેલા કાજુ નાખશું. કાજુ નાખી અને જે ખાંડ રાખી હતી તે ખાંડ નાખશું. ખાંડ સાથે નાખી દેશું તો ખાંડ પણ સાથે પીસાઈ જશે. તો એલચીને તમે ખાંડ સાથે નાખી દેશો તો એલચી પણ સાથે પીસાઈ જશે. તો ત્રણથી ચાર ટેબલ સ્પૂન દૂધ નાખશું. મિક્સર જારને બંધ કરી અને સારી રીતે પીસી લેવાનું છે. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો દૂધપાક બનાવવા માટે એક કુકર લેશું અને કુકરમાં જે ઘી રાખ્યું હતું તેમાંથી અડધા ભાગનો ઘી નાખશું. કુકરમાં ઘી લગાવી દેવાનું છે. કુકરમાં ઘી લગાવી અને જે ઢાંકણ રાખ્યું હતું તેમાં અડધા ભાગનું ઘી લગાવી દેશું. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાનું છે. તો દૂધપાક બનાવવા માટે કુકરને ગેસ ઉપર મૂકશું અને ગેસને ચાલુ કરશું. તો જે દૂધ રાખ્યું હતું તે દૂધ નાખશું. કુકરમાં ઘી સારી રીતે ગરમ થઈ જાય પછી જ જે દૂધ રાખ્યું છે તે દૂધ નાખવાનું છે. તો દૂધને કન્ટિન્યુ આપણે હલાવતું રહેવાનું છે. દૂધમાં બે બોઇલ આવે ત્યાં સુધી તેને હલાવતું રહેવાનું છે. જે રાઈસ પલાળીને રાખ્યા હતા તે રાઈસ નાખશું અને જે કેસર પલાળીને રાખ્યું હતું તે કેસરવાળું દૂધ નાખશું. કેસરને તમે જ્યારે પલાળો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે બને ત્યાં સુધી ગરમ દૂધમાં જ કેસરને પલાળવાનું છે. ગરમ દૂધમાં કેસરને પલાળશો તો કેસર છે તે ફટાફટ પલળી જશે. તો રાઈસ અને કેસરને સારી રીતે દૂધમાં મિક્સ કરી દેવાનું છે. સારી રીતે મિક્સ થઈ જાય તો કુકરને બંધ કરી અને એક વિસલ થવા દેવાની છે. એક વિસલમાં રાઈસ છે તે સારી રીતે સોફ્ટ થઈ જશે.
તો કુકરમાં એક વિસલ થઈ ગઈ છે, તો કુકરનું પ્રેશર કાઢી અને કુકરને ખોલી લેશું. જે કાજુ અને ખાંડ પીસીને રાખ્યા હતા તે નાખશું અને જો તમારે સુગર પાવડર નાખવો હોય તો ખાંડ નાખવાની જરૂર પડશે નહીં. તો ખાંડ તમે જેટલું ગીડું ખાતા હો એ પ્રમાણે તમારે ખાંડ નાખવાની છે. તો સારી રીતે મિક્સ કરી દઈશું. તો ત્રણ મિનિટ સુધી કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. દૂધ કુકરમાંથી બહાર ના નીકળી જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. આ રીતે કાજુને તમે પલાળી પીસીને નાખશો તો દૂધપાક છે તે ઘાટો બનશે. ગેસને મીડિયમ રાખીને દૂધપાકને હલાવવાનો છે. હાઈ રાખી અને દૂધપાકને તમે હલાવશો તો દૂધપાક છે તે કુકરમાંથી બહાર નીકળી જશે. તો ત્રણ મિનિટ થઈ ગઈ છે, તો જે ચારોલી, બદામ અને પિસ્તા રાખ્યા હતા તે નાખશું અને તેને પણ દૂધપાકમાં સારી રીતે મિક્સ કરી દઈશું. તો બદામ, પિસ્તા અને ચારોલી વધુ કે ઓછા તમને જેમ અનુકૂળ આવે એ પ્રમાણે તમારે દૂધપાકમાં નાખવાના છે. તો જે એલચી પાવડર રાખ્યો હતો તે એલચી પાવડર નાખશું અને એલચી પાવડરની જગ્યાએ જો તમારે જાયફળ નાખવું હોય તો તમે જાયફળનો ઉપયોગ પણ કરી શકો છો. એલચી પાવડર નાખશો તો ટેસ્ટ છે તે બહુ સારો લાગશે. તો એલચી પાવડરને સારી રીતે મિક્સ કરી દઈશું અને ગેસને પણ બંધ કરી દઈશું. તો તૈયાર છે ગરમા ગરમ દૂધપાક. જો તમને લાગે છે કે તમારા રાઈસ છે તે આખા છે તો તમે લોટીની મદદથી રાઈસને ભાંગી શકો છો. મેસરની મદદથી તમે રાઈસને ભાંગશો તો પણ રાઈસ છે તે આસાનીથી ભાંગી જશે. તો ગરમા ગરમ દૂધ પાકને એક બાઉલમાં કાઢી લેશું. તો આ દૂધ પાકને તમે પૂરી સાથે ખાશો તો દૂધપાક છે તે ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો તમે પણ એકવાર આ રીતે શ્રાદ્ધમાં કુકરમાં દૂધપાક જરૂર ટ્રાય કરજો. દૂધપાક ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. અને કુકરમાં તમે દૂધપાક બનાવશો તો તમારો ટાઈમ પણ બચી જશે. તો ઉપરથી આપણે ગાર્નિશિંગ માટે થોડા બદામ, પિસ્તા અને ચારોલી નાખશું. તો જો તમને આ દૂધપાકની રેસીપી સારી લાગી હોય તો તમે પણ એકવાર આ રીતે દૂધપાક જરૂર ટ્રાય કરજો. દૂધપાક ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે દૂધપાક ટ્રાય કર્યો હોય અને તમારો દૂધપાક ટેસ્ટમાં કેવો બન્યો હતો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો જો તમને શ્રાદ્ધ સ્પેશિયલ દૂધપાકની રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.